પાટીદારોને દૂધની ગાય સમજીને ગમે તે હાલતા ચાલતા દોતો જાય છે. આ તકે આ સંગઠનના માધ્યમથી ચેતવણી છે કે હવે આ બકરી નથી, આ ગાય નથી, આ સિંહણનું સ્વરૂપ લીધું છે. પણ મારા સમાજને હાકલ પડી હોય, હું ત્યારે જો રાજકીય પાર્ટીના મંજીરા વગાડતો રહું તો મારી જનતાનું ધાવણ લાગે. આપણે ભૂતકાળમાં રાજકીય પાર્ટીઓને મૂકી દીધી છે અને અત્યારે રાજકીય પાર્ટીને મૂકવા માટે તૈયાર છીએ.
પાટીદાર સમાજ ઘણો સમૃદ્ધ અને શિક્ષિત છે, ઘણો પ્રગતિશીલ છે. આમ છતાં આ સમાજના લોકો સાથે અન્યાય થઈ રહ્યો છે, એટલે ગન લાયસન્સની માંગણી થઈ રહી છે એવું આ સમાજના આગેવાન કહી રહ્યા છે. એની વચ્ચે Morbiમાં પાટીદાર સંમેલન મળ્યું, જેમાં સમાજના કેટલાક મહત્વના મુદ્દાઓ પર ઠરાવો થયા, ચર્ચા થઈ. પાટીદાર આગેવાન Manoj Panaraએ ગન લાયસન્સ મુદ્દે પણ વાત કરી હતી. વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. આપણે ત્યાં હથિયારો રાખવાની મનાય છે, હથિયાર રાખવો ગુનો છે, પણ વ્યક્તિગત ચોક્કસ કારણોથી નાગરિકને હથિયાર છે એની પરવાનગી મળી શકે છે. પણ કોઈ ચોક્કસ સમાજના લોકોને હથિયારનો પરવાનો આપવો એ ક્યાં સુધી વાજબી છે? આવી પરવાનગી આપવામાં આવે તો બીજા સમાજના લોકો ઉપર એની શું અસર થાય એ પણ એક સવાલ તો છે જ. જોકે પાટીદાર સંમેલનમાં ખાલી આ મુદ્દે જ ચર્ચા નહોતી થઈ. પાટીદાર સમાજના લોકોને સતાવતી જે સમસ્યાઓ છે, વ્યાજના વિષચક્રમાં લોકો પીડાઈ રહ્યા છે, ઓનલાઈન ગેમિંગ, સટ્ટા સહિતની જે બદીઓ છે એમાં પાટીદાર સમાજ સહિતના જે બીજા લોકો પણ પીડાઈ રહ્યા છે, યુવાનો બરબાદ થઈ રહ્યા છે, એવી બદીઓ દૂર કરવામાં આવે એવી પણ આ સંમેલનમાં માંગણી કરવામાં આવી. પાટીદાર વેપારીઓ, ઉદ્યોગપતિઓને લુખાઓ જે હેરાન કરે છે એને પણ સીધા દૂર કરવામાં આવે એવી પણ માંગણી કરવામાં આવી હતી. સાંભળીએ Manoj Panara આ સંમેલનમાં શું બોલ્યા અને ત્યાર પછી મીડિયા સાથેની વાતચીતમાં તેમણે શું કહ્યું એ પણ સાંભળીએ.
કે પાટીદારોને દૂધની ગાય સમજીને ગમે તે હાલતા ચાલતા દોતો જાય છે. આ દોવાની પ્રવૃત્તિઓ જે જે લોકો કરી રહ્યા છે એને મારી આ તકે આ સંગઠનના માધ્યમથી ચેતવણી છે કે હવે આ બકરી નથી, આ ગાય નથી, આ સિંહણનું સ્વરૂપ લીધું છે. દોવાનું બંધ કરી દઈએ, નહીતર દોવાવાળાની શું હાલત થશે આ સમાજ હવે આવતા દિવસોમાં બતાવશે. અને સાથે સાથે મારે એ પણ કહેવું છે મીડિયાના માધ્યમથી, લાઈવના માધ્યમથી કે પાટીદારો ઉપર ખૂબ ખોટી ફરિયાદો કરી દેવામાં આવે છે અને એમાં મોટા ભાગે પૈસા પડાવવા માટે કરવામાં આવે છે. તો મારી તંત્રને પણ આ તકે વિનંતી છે, એસપી સહિત જે તે થાણાદારો છે, પીઆઈ, પીએસઆઈ, એમને કે તમે સત્ય તપાસ કરીને તમે એફઆઈઆર લેજો.
જો ખરેખર પાટીદારના યુવાનોએ ગુનો કર્યો તો એક ટકો એને બચાવતા નહીં. અમારી કોઈ એવી અપેક્ષા નથી કે તમે એને બચાવો, પરંતુ ગુનો ન કર્યો હોય, માત્ર આબરૂ જવાની બીકે એની એફઆઈઆર લઈ લેવામાં આવે અને પછી એને ભોગવવામાં આવે અને સમાધાનમાં લાખો રૂપિયા દેવા પડે, તો દૂધની ગાય સમજીને જે દોવાનું કાર્ય ચાલે છે એ મારી આ તકે મીડિયાના માધ્યમથી વિનંતી છે કે પાટીદાર ઉપર ફરિયાદ થાય એટલે દૂધની ગાય આવી ગઈ, ફરિયાદી દોઈ લે, તંત્ર દોઈ લે, આ બંધ થવું જોઈએ. મારી વાત ખોટી હોય તો કહેજો. હું માનું છું કે થોડાક કર્મચારીઓ, પોલીસો ખોટું કે ખરાબ વર્તન કરતા હશે, પણ એમાંય ઘણા સારા બેઠા છે. તમે એને વાસ્તવિકતા કહેશો તો ચોક્કસ તમને મદદ કરશે, પરંતુ તકલીફ એ છે કે આપણે અહીંયા જવું જ નથી ને નક્કી જ કરી લીધું છે, મોત વાલું કરવું છે પણ પોલીસ સ્ટેશન નથી જવા, સમાજની માનસિકતા છે. મોત વાલું કરવું છે, ગળામાં ફાંહો નાખી દેવો છે, પણ કોર્ટ કચેરીએ નથી ચડવું. મારે તમને બધાને વિનંતી છે મિત્રો કે આ ડરને કાઢી નાખો. આ માત્ર ભ્રામક તમને ડર છે, કાંઈ જ નથી. આમાં કેટલા 50 છોકરા બેઠા જેને હું ઓળખું છું કે ઊંચા હાથ કરી દીધા, અત્યારે મોતથી રખડે, શું આબરૂ વહી ગઈ એની? કોને એને મારી નાખ્યો? મારી વાત સમજાય છે? ખોટા બીઓ છો યાર. સમાજની હાકલ પડી હોય, હું ત્યારે જો રાજકીય પાર્ટીના મંજીરા વગાડતો રહું તો મારી જનતાનું ધાવણ લાગે. અને જે સમાજમાં જન્મો છું એ સમાજના યુવાનોને આટલી પીડા હોય, આટલી તકલીફ હોય ને હું રાજકીય ગીત ગાયા રાખું તો એ Manoj Panara નહીં. આપણે ભૂતકાળમાં રાજકીય પાર્ટીઓને મૂકી દીધી છે અને અત્યારે રાજકીય પાર્ટીને મૂકવા માટે તૈયાર છીએ. એટલે તમે મને રાજકીય રીતે જોતા નહીં, આ સંગઠનને જોતા નહીં. શું કામ કે સૌથી વધારે પ્રોબ્લેમ જે છે આ વાતનો આવે છે. એટલે સમાજને મારી જરૂર છે ત્યારે હું રાજકારણને સાઈડમાં મૂકીને હું સમાજની પડખે આ લડાઈ લડવા મિત્રો નીકળ્યો છું.
તે અમે સનાડા ગામે પાટીદાર યુવાનો અહીંયા મોટી સંખ્યામાં એકત્રિત થયા છે અને અમારી માંગણી છે કે જે રીતે મોરબીની અંદર વ્યાજવટું ફૂલું ફાયલું છે, લુખાગીરી, ગુંડાગીરી અને જે રીતે રોમિયો આજે કોલેજોની અંદર, છાત્રાલય અમારી છે ત્યાં જે રોમિયોગીરી કરી રહ્યા છે એને નાથ મોયડો નાખવામાં આવે. આવા જે રોમિયો છે એને પોલીસ કંટ્રોલ કરે. જે રીતે મોરબીની અંદર અનેક પ્રકારના દૂષણો ઘૂસી ગયા છે એની ઉપર તંત્ર એકદમ કોયડો વીંજે. ખાસ અમારી આજે માંગણી છે કે gujarat ભરની અંદર યુવાનો ફસાઈ રહ્યા છે ઓનલાઈન ગેમિંગની અંદર, તો મોરબી સહિત અમે આજે gujaratભરમાં ઓનલાઈન ગેમિંગ બંધ કરવાનું માંગણી કરી રહી છે. gujarat સરકાર આની પર બેન લગાડે. ભારતના અનેક રાજ્યોમાં ઓનલાઈન ગેમિંગ બંધ છે તો gujaratમાં કેમ નહીં? કારણ કે આ રૂપિયો ક્યાંક આપણા દુશ્મન દેશ પાકિસ્તાન અને બાંગ્લાદેશ જેવા અને ચાઇના જેવા દેશોમાં આ પૈસો ઠલવાઈ રહ્યો છે, તો દુશ્મન દેશો પાસે આપણો પૈસો જાય બરાબર નથી. એટલે આ ઓનલાઈન ગેમિંગ બંધ થવી જોઈએ. ઓનલાઈન સટ્ટો જે રમાડે છે એ પણ સટ્ટો બંધ થવો જોઈએ. આમાં યુવાધન ફસાઈ રહ્યું છે, યુવાધન બરબાદ થઈ રહ્યું છે. અને જે રીતે ખાસ અમારી આજે માંગણી છે કે મોરબીની અંદર જે ખૂબ ક્રિમિનલો છે, જેના નામ ચોપડામાં અનેક વારો ચડી ગયા છે, આવા લોકોને પાસા કરવા જોઈએ અને પાસાનો કાયદો જે લબાડ જેવો છે, 5 દી, 7 દી, 10 દી, 15 દીમાં જે છૂટી જાય છે, એ પાસાનો કાયદો પણ મજબૂત કરવો જોઈએ એવી આજે પાટીદાર સમાજના હજારો યુવાનો એકત્રિત થઈને માંગણી કરી રહ્યા છે.
મનોજભાઈ, લડતની શરૂઆત કરી છે, કઈ રીતની લડત રહેશે? રજૂઆતો, આવેદનપત્ર કે આક્રમકતા?
નહીં, એકદમ અમે કાયદાને માન આપી અને કાયદાના નિયમોમાં રહીને અને ગાંધી ચિંધ્યા માર્ગે સામૂહિક એકતાથી આ લડાઈ લડવાના છીએ. અમે રાષ્ટ્રની સંપત્તિને કે રાજ્યની સંપત્તિને કે લોકોની સંપત્તિને કોઈ પણ પ્રકારનું નુકસાન ન થાય એ રીતે લડવાના છે. અમારી સ્પષ્ટ માંગણી છે કે ગુંડો કોઈ જ્ઞાતિ, જાતિ કે ધર્મનો હોતો નથી. ગુંડો એ ગુંડો હોય છે, રોમિયો એ રોમિયો છે. કેમ પટેલ સમાજનો પણ કેમ ન હોય? અમે તો એમ કહીએ છીએ કે અમારામાં પણ આવા જે દૂષણો છે, દૂષિત તત્વો છે, એને પેલા ઠોકવામાં આવે પોલીસ દ્વારા અને પછી બાકીના જે લોકો ગુંડાગીરી, લુખાગીરી કરે છે એને પકડે. એટલે કોઈ જ્ઞાતિ જાતિ વિરુદ્ધની આ લડાઈ નથી, કોઈ ધર્મ વિરુદ્ધની લડાઈ નથી. આ લડાઈ મોરબીની બેન દીકરીઓ, તમામ સમાજની બેન દીકરીઓ સુરક્ષિત રહે, તમામ યુવાનો શાંતિથી પોતાનું જીવન નિર્વાહ કરી શકે અને લોકોને શાંતિનો અનુભવ થાય એવું તંત્ર કામ કરે એના માટેની આ લડાઈ છે.
મનોજભાઈ, જે અનલાઇસન્સ માઇક એક આક્રમકતાનો સંદેશ હતો.
તમે જાણો છો જેમ ભગતસિંહે એસેમ્બલીમાં બોમ્બ ફોડી અને તંત્રને જાગૃત કર્યું હતું, પ્રજાને જાગૃત કરી હતી, એમ અમે ગન લાયસન્સ એક પ્રતિક કાર્યક્રમ હતો અને એનાથી અમારી આક્રમકતા બતાવી હતી અને તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો હતો. અને તમે જોવો છો કે તંત્ર પણ કામ કરી રહ્યું છે, પણ જે ગતિ અને જે સિસ્ટમથી કરવું જોઈએ એ ક્યાંક ને ક્યાંક હજી તંત્ર લાજ કાઢીને કરી રહ્યું છે. તંત્રએ ખૂબ સારા પરિણામો આપ્યા પણ છે, હજુ સારા પરિણામોની અપેક્ષા અમે અને મોરબીની જનતા માંગણી કરી રહી છે.
Morbiમાં પાટીદાર યુવા સંઘની આગેવાનીમાં શરણાળા ગામમાં પટેલ સમાજની વાડીમાં સંમેલન રાખવામાં આવ્યું હતું. એમાં Manoj Panaraએ કેટલીક ચોંકાવનારી વાતો કરી હતી. Manoj Panaraની આ બધી વાતો સાથે તમે સંમત છો કે નહીં, એ વિશે તમે શું વિચારો છો, શું કહો છો, અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને તમે અમારી ચેનલ વાઇબ્સ ઓફ ઇન્ડિયાને હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઇબ કરી દેજો. આપણે મળતા રહીશું વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર.